પર ખાસ ફોકસ કરવામાં આવી રહ્યું છે. રાજનાથે કહ્યું કે દેશના સરહદી વિસ્તારોમાં રોડ નેટવર્ક પાથરવાથી માંડીને પુલોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. સરહદી વિસ્તારોમાં સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જોરે ઇમરજન્સીની સ્થિતિમાં સેના સરળતાથી સરહદ સુધી પહોંચી શકશે. ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં શુક્રવારે પહોંચેલા રાજનાથે 760 કરોડના ખર્ચે તૈયાર થયેલા 35 બીઆરઓ પ્રોજેક્ટ્સ દેશને અર્પણ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે ચમોલી જિલ્લાની સરહદ ચીન સરહદ સાથે આવેલી છે. રાજનાથસિંહે કહ્યું કે છેલ્લા કેટલાક વર્ષોમાં બીઆરઓના નિર્માણ કાર્યોમાં ગતિ જોવા મળી છે. સંરક્ષણ મંત્રીએ કહ્યું કે દેશના સરહદી વિસ્તારો અને પહાડો પર એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસિત કરવામાં આવશે જેનાથી સેના આંખના પલકારામાં જ સરહદી વિસ્તારમાં પહોંચી શકે. પુલોના નિર્માણથી માંડીને રોડનું નેટવર્ક પાથરવાથી કોઈપણ સ્થિતિમાં સેના સરળતાથી પહોંચી જશે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રીએ કહ્યું કે 2023માં 125 પ્રોજેક્ટ્સને પૂર્ણ કરી બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન એટલે કે બીઆરઓએ એક નવો રેકોર્ડ પ્રસ્થાપિત કર્યો હતો. તેમણે વધુમાં ઉમેર્યું કે સંરક્ષણ મંત્રીના રૂપમાં તેમણે બીઆરઓના પ્રોજેક્ટ્સને ખૂબ જ નજીકથી જોવાની, જાણવાની, સમજવાની તક મળી હતી. રાજનાથસિંહે કહ્યું કે દરેક પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન બીઆરઓની મહેનતનું પ્રતીક બનીને સામે આવે છે.